નમસ્કાર વિદ્યાર્થી મિત્રો આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી પ્રથમ સત્રનું પાઠ નંબર પાંચ એક મુલાકાત આ પાઠનો અભ્યાસ કરવાના છે આ પાઠ સંકલિત કહેવાય છે કારણ કે અહીંયા આ જે પાઠ છે એ લેખકની મુલાકાતનો એક નમૂનો છે તો અહીંયા દર્શાવ્યું છે કે આ એકમ મુલાકાત લેખકનો એક નમૂનો છે એટલે કે લેખકે જે અનુભવ્યું છે તે અહીંયા રજૂ કરેલું છે અહીંયા ગુજરાત રાજ્યના પાટનગરનું તેમજ વિધાનસભાનું પરિચયાત્મક વર્ણન છે તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે પાઠને વાંચન દ્વારા સમજીએ અમારી શાળામાંથી ગુજરાત રાજ્યના વિધાનસભા ગૃહની મુલાકાતે જવાનું આયોજન કરવામાં આવ્યું નિશ્ચિત કરેલા સમયે અમે બસમાં બેસીને ગાંધીનગર આવ્યા નિશ્ચિત કરેલા એટલે નક્કી કરેલા સમયે રસ્તામાં અમારા શિક્ષકે ગાંધીનગર શહેર વિશે ટૂંકમાં માહિતી આપી ગુજરાતની સ્થાપનાના શરૂઆતના વર્ષોમાં રાજ્યનું પાટનગર અમદાવાદ હતું ઈસવીસન ની ઓગણીસમી માર્ચે અમદાવાદથી થોડેક દૂર આપના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની સ્મૃતિમાં ગાંધીનગર નામે શહેર વસાવવાનો નિર્ણય થયો એ પછી ગણતરીના વર્ષોમાં ગાંધીનગર શહેર અસ્તિત્વમાં આવ્યું ગાંધીનગરની રચના વિશિષ્ટ પ્રકારની અને સુવ્યવસ્થિત છે આ નગર કુલ ત્રીસ સેક્ટર માં વિભાજીત છે સડકો પહોળી અને સ્વચ્છ છે તેમજ ક થી જ સુધી એમ કક્કાવારી પ્રમાણેના સાત આડા મુખ્ય માર્ગો છે ક થી જ સુધી એટલે કે ક ખ ઘ ઘ ચ છ જ સુધી જ્યારે શૂન્ય એક બે અને ત્રણ એમ ઉભા કુલ આઠ માર્ગો છે આ માર્ગોને હવે મહાનુભાવના નામ સાથે જોડવામાં આવેલ છે ફૂલો અને વૃક્ષોનું આ નગર છે શિક્ષકે અમને કહ્યું આ નગરને ગ્રીન સિટી પણ કહેવામાં આવે છે હરિયાળુ નગર લીલુછમ નગર પ્રકૃતિની ગોદમાં રમતું નગર શાંત સુંદર અને ભવ્ય દૂર દૂરથી આવીને વસેલા કર્મચારીઓ નાગરિકો અને વ્યવસાયિકોનું આ નગર છે જ્યાંને ત્રિવેણી સંગમ રાજકીય સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો પણ ત્રિવેણી સંગમ અમારી બસ ચ રોડ પરથી પસાર થઈ રહી હતી ગુજરાત રાજ્યનું વિધાનસભા ગૃહ અમે જોવાના હતા તેથી ખૂબ જ રોમાંચિત હતા એટલે કે ઉત્સાહી હતા બસ વિધાનસભા ગૃહની બિલકુલ સામે ઊભી રહી અમે નીચે ઉતર્યા વાહ કેવું ભવ્ય ભવન પ્રકૃતિએ ઉત્સાહભેર કહ્યું ખરેખર ભવ્ય અને રમણીય એની વાતમાં ગુજરાત રાજ્યના વિધાનસભા ગૃહનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે અમારા આચાર્યશ્રી દ્વારા અગાઉથી જ વિધાનસભા ગૃહ જોવાની પરવાનગી મેળવવામાં આવી હતી વિધાનસભા ગૃહમાં પ્રવેશવા જરૂરી ગેટ પાસ ભેળવી અંદર પ્રવેશ્યા અહીંયા ગેટ પાસ એટલે દરવાજામાં પ્રવેશવા માટેનું ઓળખપત્ર ત્યાં જ મેટલ ડિટેક્ટર દ્વારા અમારી જરૂરી તપાસ કરવામાં આવી અહીંયા મેટલ ડિટેક્ટર એટલે આપની પાસે કોઈ એવી જીવલેણ વસ્તુ છે કે નહીં તેની તપાસ કરવા માટેનું સાધન રાજ્યનું વિધાનસભા ગૃહ હોવાથી કડક પોલીસ બંદોબસ્ત હતો અંદર પ્રવેશતા જ અક્ષય બોલી ઉઠ્યો અરે પેલી સીડી તો જુઓ એ સાથે જ અમારી નજર સીડી પર સ્થિર થઈ અમે સીડી પર ચડવા અધીરા બન્યા એસ્કેલેટરના પહેલે પગથિયે ઉભા રહેવા સાથે જ પડવારમાં અમે પ્રથમ માળે પહોંચી ગયા

છત સાથે જોડાયેલી ખુલ્લી જગ્યા અંદર પ્રવેશતા જ અમારા શિક્ષકે વધુ સમજાવતા કહ્યું વિધાનસભાને ધારાસભા પણ કહેવામાં આવે છે ધારો એટલે કે કાયદો કાયદો ઘડતી સભા તે વિધાનસભા વિધાનસભાના અધ્યક્ષની બેઠક ઊંચે હોય છે રાજ્યના ચૂંટાયેલા વિધાનસભ્યો તથા મંત્રીઓની બેઠકો નીચેના ભાગમાં હોય છે વિધાનસભામાં મુલાકાતીઓને શાંતિ જાળવવી પડે છે અક્ષય કઈક બોલવા લાગ્યો એ જોઈને ત્યાં સુરક્ષા પ્રવેશ કર્યો ત્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હતું મુલાકાતીઓ માટે ગેલેરીમાં ફરતે બેઠક વ્યવસ્થા હતી જેમાં બેસીને અમે ગૃહની કાર્યવાહી સંપૂર્ણ રીતે જોઈ શકતા હતા અમારી જેમ બીજા બાળકો પણ વિધાનસભાની મુલાકાતે આવ્યા હતા વિધાનસભાના માનનીય અધ્યક્ષને સંબોધીને ધારાસભ્યો પોતાના મત વિસ્તારના પ્રશ્નો સભા સમક્ષ રજૂ કરતા હતા જે તે વિભાગના માનનીય મંત્રીઓ માનનીય અધ્યક્ષશ્રીને સંબોધીને જવાબ આપતા હતા ગૃહના બેઠક વ્યવસ્થા અને સંચાલન જોઈને અમે અત્યંત પ્રભાવિત થયા વિધાનસભાની કાર્યવાહી નિહાળીને અમે બહાર નીકળ્યા એ પછી શિક્ષકશ્રીએ વિવિધ મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓના અમને પરિચિત કર્યા આ કાર્યાલયો વિવિધ બ્લોકમાં વહેંચાયેલા છે જેમાં જે તે વિભાગના મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓ રાજ્યના વહીવટ અને વ્યવસ્થા સુચારુ રીતે સંભાળે છે સુચારુ રીતે એટલે સારી રીતે આપના રાજ્યના વિધાનસભા ગૃહની મુલાકાતથી અમારી પ્રસન્નતાનો કોઈ પાર ન હતો શિક્ષકશ્રી અમને અલ્પાહાર માટે કેન્ટીનમાં લઈ ગયા અલ્પહાર એટલે નાસ્તો તેથી અમારો આનંદ બેવડાયો ત્યાંથી અમે બસમાં બેસી આ યાદગાર મુલાકાતને વાગોળતા વાગોળતા ઘેર તો વિદ્યાર્થી મિત્રો તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો